નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં અમે તમારા માટે ભગવાન શિવની એક ખૂબ જ સુંદર વાર્તા લાવ્યા છીએ. મિત્રો, જે પણ આ કથા ધ્યાનથી સાંભળશે તેમને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે અને તેમના ધર્મમાં ક્યારેય પણ દુઃખ નહીં આવે. ધર્મમાં ધન દૌલતથી ભરાયેલું રહેશે. પ્રાચીન સમયમાં એક શહેરમાં એક બ્રાહ્મણ રહેતો હતો, જે ખરાબ સંગતમાં ફસાઈ ગયો અને પાપ કરવા લાગ્યો. અસત્ય બોલતા, દારૂ પીને તે ચોરી અને લૂંટ ચલાવતો હતો. પેટ ભરવા માટે તેણે બીજા શહેરમાં ભીખ માંગવાનું શરૂ કર્યું, પરંતુ તેણે કરેલા પાપોના પરિણામે તેનું શરીર બગડવા લાગ્યું અને સડવાનું શરૂ કર્યું. તે ખૂબ જ દુઃખી થઈ ગયો અને તેણે નદીના કિનારે એક ઝાડ નીચે તેની ઝૂંપડી બનાવી અને તેમાં રહેવા લાગ્યો. તેની સ્થિતિ પર દયા કરો. લોકો તેને એક જ ઝૂંપડીમાં થોડી ભિક્ષા આપતા હતા, કેટલાક તેને ખોરાક આપતા હતા અને કેટલાક તેને પહેરવા માટે વસ્ત્રો આપતા હતા, જેથી તે જીવવા લાગ્યો. દરરોજ તે નદીમાંથી પાણી લાવીને ઝૂંપડીની પાસેની માટીમાં દાટેલા પથ્થર પર રાખતો. તે વખતે તેના ઘડામાંથી થોડું પાણી તે ખડક પર પડતું. નદીમાંથી પાણી લાવીને ખડક પર રાખ્યું, પછી તેનો જીવ ગયો. તે જ સમયે યમદૂતો તેને લઈ જવા લાગ્યા. પછી આકાશમાંથી એક સુંદર વિમાન ઉતર્યું અને તેમાંથી શિવના દૂત આવ્યા. યમદૂતોને કહ્યું, તમે લોકો તેને ન લઈ શકો, આ નરકમાંથી નથી, પરંતુ યમદૂતનો હવાલો છે અને કહ્યું, તેણે આખી જિંદગી મોટા પાપ કર્યા છે, તેનો પરિવાર પણ ત્યાગ કર્યો છે, તેને આથી તે નરકને પાત્ર છે. શિવના દૂતે કહ્યું, તેણે ભગવાન શિવને પાણી અર્પણ કર્યું છે. લાંબા સમય સુધી કોઈ જાણતું નથી કે આ બ્રાહ્મણે આખા મહિના સુધી મહાદેવને પાણી ચડાવ્યું છે, તેથી તે યમલોકનો નહીં પણ શિવદૂત બની ગયો છે. મિત્રો, જે વ્યક્તિ મહાદેવને જળ ચઢાવે છે, ભોલેનાથના મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરે છે, આ કથા સાંભળે છે, શિવલોક સુધી પહોંચે છે. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો? જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં har har Mahadev જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.